બી અગેન પેલું વિરુદ્ધ આહાર વાળો પ્રોબ્લેમ થાય. તો તમને એક મસ્ત કોફી કહું. આજે ને તમે ગેસ્ટને પીવડાવી દેશો ને તો બી એમને નહીં ખબર પડે કે આ કેવી રીતના બની છે. કોફીનો શું ભાવ? બહુ મોંઘી છે ને કોફી તો, 1000 ઉપર તો હશે જ, બરાબર? આપણે સાવ મફત, 100 રૂપિયાની અંદર થઈ જાય ને એવી કોફી. શું કરવાનું છે? મેથીના દાણા લેવાના છે. મેથીના સીડ આવે ને તે મેથીના દાણા હોય ને એને ધીમા તાપે લોખંડની પેલી જે આપણી લોઢી હોય ને રોટલી બનાવવાની, તેના પર ધીમા તાપે શેકાવા દેવાનું છે. એકદમ બ્લેક કલર થઈ જાય ને, સાવ બ્લેક, ત્યાં સુધી શેકાવા દો ધીમા તાપે. પછી ઠંડુ થાય ને એટલે એને સરસ મિક્સીમાં ક્રશ કરી નાખો, એકદમ ફાઇન પાવડર બનાવી નાખો, કોફી જેવો જ. આ કોફી તમે દૂધમાં મિક્સ કરીને લેશો ને તમને ખબર પણ નહીં પડે કે આ કઈ કોફી છે. અમે તમારા ગેસ્ટને પણ આપીએ છીએ અને અમારા ઘરમાં જ બધાને પીવડે, છોકરાને હજી નથી ખબર કે આ કઈ કોફી છે, ઓરિજિનલ છે કે નહીં. બહુ સરસ ટેસ્ટ આવે. તમારે વધારે સ્ટ્રોંગ જોઈતી હોય તો વધારે પાવડર ઉમેરો. અને ફાયદા કેટલા બધા, મેથી તો કેટલું સરસ વાયુનાશક હે ને, પેટ માટે સારી, દુખાવા શરીરના બધા દૂર કરી દે, બ્રેન માટે સારી, શાર્પણ કરે. અને દૂધ.